Kheda માં નવરાત્રીમાં મા જગદંબાની આરતીનું વિશેષ મહત્વ હોય છે. અગનજ્વાળાની વચ્ચે નૃત્ય કરતા માતાજીની આરતી ઉતારવામાં આવે છે. નડિયાદના માઈ મંદિરમાં એટલે કે આઠમના દિવસે અષ્ટમીની રાત્રે ખાસ મૃત્યુંજય મહાકાલ આરતી કરવામાં આવે છે. અગનજ્વાલા વચ્ચે નૃત્ય આરતી કરતા જોઈ સૌ કોઈ મંત્રમુગ્ધ બને છે. દૂર દૂરથી ભક્તો માતાજીની આરતીનો લાભ લેવા આવે છે અને ધન્યતા અનુભવે છે.
એમાં અષ્ટમીના દિવસે માની સન્મુખ મૃત્યુંજય મહાકાલ આરતી થાય છે. આ આરતીનો ભાવ જેમ જગદંબા આદ્ય મહાકાલીએ તાંડવ કર્યું હતું એમ આ એક ભાવ અમે રજૂ કરીએ છીએ. એક મહાકાલીનું તાંડવ રૂપી આ નૃત્ય આરતીના અમે દર્શન મા આગળ કરાવીએ છીએ. આ માતાજીની કૃપા છે. અહીં આ પ્રચંડ જ્વાળાઓમાં પણ જ્યારે અમે નૃત્ય આરતી કરતા હોઈએ છીએ ત્યારે ગળામાં જે ગુલાબનો હાર છે એ અત્યંત ને અત્યંત એકદમ ઠંડો હોય છે અને બીજે બધા હાર એકદમ ગરમ હોય છે. આ કેવલ માની વિશેષ કૃપા છે કે જે આજે અમને એમની સન્મુખ આ નૃત્ય આરતી કરવાનો એ કૃપા પ્રાપ્ત કરાવે છે.